નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ નંબર એક, ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબો, તેને યાદ રાખવાની જાદુઈ રીતો અને ઓનલાઈન ટેસ્ટ વિશે આજે આપણે વાત કરીશું. તો શરૂ કરીએ. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. પ્રશ્ન એક, યુરોપના કયા કયા રાષ્ટ્રોએ એટલે કે દેશોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા કમર કસી હતી? જવાબ, યુરોપના પોર્ટુગલ, સ્પેન અને હોલેન્ડ જેવા રાષ્ટ્રોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા કમર કસી હતી. પ્રશ્ન બે, યુરોપની પ્રજાને ભારતીય મરી મસાલાની ખૂબ આવશ્યકતા શાથી હતી? જવાબ, યુરોપની પ્રજા મોટા ભાગે માંસાહારી હોય, માંસ સાચવવા ભારતીય મરી મસાલાની ખૂબ આવશ્યકતા હતી. પ્રશ્ન ત્રણ, કયા યુદ્ધના પરિણામ સ્વરૂપ બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી? જવાબ, બક્સરના યુદ્ધના પરિણામ સ્વરૂપ બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી. હવે અહીંયા આને યાદ રાખવા માટે આપણે થોડુંક અમથો પ્રશ્ન સમજવો પડશે. દ્વિ એટલે થાય બે, બેથી આપણને યાદ આવે બ અને બથી યાદ આવે બીજો બ, એટલે કે એક બ એટલે બંગાળ અને બીજો બ એટલે બક્સર. તો બક્સરના યુદ્ધથી બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી. પ્રશ્ન ચાર, કયા ધારા અન્વયે સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ? જવાબ, ઈસવીસન સત્તરસો બોતેર નિયામક ધારા અન્વયે ભારતમાં સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ. તો આ પ્રશ્નને યાદ રાખવા માટે આપણે એક વાક્ય યાદ રાખવાનું છે, સર્વોચ્ચ અદાલતે સત્તર માણસને બોતેર નિયમ આપ્યા. તો સર્વોચ્ચ અદાલતથી યાદ આવે સર્વોચ્ચ અદાલત, સત્તર માણસથી યાદ આવે સત્તરસો, બોતેરથી યાદ આવે બોતેર, એટલે કે સત્તરસો બોતેર થઈ ગયું. નિયમથી યાદ આવે નિયામક ધારો. પ્રશ્ન બે અ, ટૂંક નોંધ લખો. એક, પ્લાસીનું યુદ્ધ ઈસવીસન સત્તરસો સત્તાવન. જવાબ, બે માર્ચ સત્તરસો સત્તાવન ફ્રેન્ચ વસાહત પર અંગ્રેજોએ આક્રમણ કરી નવાબના સાર્વભૌમત્વને પડકાર્યું. ત્રેવીસ જૂન સત્તરસો સત્તાવનના રોજ ક્લાઇવના નેતૃત્વ હેઠળ અંગ્રેજ સેના અને નવાબની સેના વચ્ચે મુર્શિદાબાદ પાસે આવેલ પ્લાસી નામના સ્થળે યુદ્ધ થયું. હવે નવાબના સેનાપતિઓએ અંગ્રેજોનો મુકાબલો કર્યો, પરંતુ મિર્જાફરના વિશ્વાસઘાતને કારણે નવાબની સેના હારી ગઈ. મિર્જાફરને નવાબ બનાવવામાં આવ્યો અને સિરાજ ઉદ્દૌલાને પકડીને તેની હત્યા કરવામાં આવી. આમ પ્લાસીના યુદ્ધ પછી સમગ્ર બંગાળ અંગ્રેજોના આધિપત્યમાં આવી ગયું અને અહીંથી તેઓ વેપારીમાંથી સંસ્થાના માલિક બન્યા. તો પ્લાસીના યુદ્ધ પછી બંગાળ ગયું, આ ખાસ એક યાદ રાખવું. પ્લાસીના યુદ્ધ પછી બધું બંગાળ કોના હાથમાં જતું રહ્યું? અંગ્રેજોના હાથમાં. પ્રશ્ન બે, બક્સરનું યુદ્ધ ઈસવીસન સત્તરસો ચોસઠ. જવાબ, બંગાળના નવાબ મીર કાસિમે ફરી વખત અવધના નવાબ અને મુઘલ સમ્રાટ સાથે મળી અંગ્રેજોને ભારતની બહાર હાંકી કાઢવા માટેની યોજના બનાવી. આ ત્રણેયની સેના પચાસ હજાર જેટલા સૈનિકોની બનેલી હતી, જ્યારે કંપનીની સેના સાત હજાર બોતેરની હતી. મેજર મુનરોના વડપણ હેઠળ ભારતના આ ત્રણ શાસકો સાથે બક્સરનું યુદ્ધ થયું. આ યુદ્ધમાં અંગ્રેજો જીત્યા અને પ્લાસીના યુદ્ધનો નિર્ણય દ્રઢ બન્યો. બક્સરના યુદ્ધથી અંગ્રેજોને બિહાર, બંગાળ અને ઓરિસ્સાની દીવાની સત્તાઓ પ્રાપ્ત થયા, એટલે કે તેઓ વિધિસરના માલિક બન્યા. આથી દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી. હમણાં આપણે સમજ્યા એમ દ્વિ એટલે બે અને બ થી યાદ આવે બ, બંગાળ અને બક્સર. પ્રશ્ન ત્રણ, અંગ્રેજ મરાઠા યુદ્ધ. જવાબ, મરાઠા અને અંગ્રેજો વચ્ચે કેટલાક યુદ્ધો થયા. પ્રથમ યુદ્ધમાં સંધિ થયા અને બંને એકબીજાના ક્ષેત્ર પરત આપવાનું નક્કી કર્યું, કોઈની હારજીત ન થઈ. દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધ અઢારસો ત્રણથી અઢારસો પાંચમાં થયું. વેલેસ્લીએ મરાઠાઓ પર અંગ્રેજોની આણ વર્તાવી. આ યુદ્ધથી ઓડિશા અને યમુનાના ઉત્તરે આવેલ આગ્રા અને દિલ્હીના ક્ષેત્રો પર અંગ્રેજોએ કબજો જમાવ્યો. તૃતીય અંગ્રેજ મરાઠા યુદ્ધમાં મરાઠાની તાકાત કચડી નાખવામાં આવી. પેશવાને પુણેમાંથી હટાવીને કાનપુર પાસે બેઠુરમાં પેન્શન આપી મોકલી દીધો. હવે વિંધ્યાચલથી લઈ દક્ષિણના બધા જ ભાગ પર કંપનીની સત્તા સ્થપાઈ. આમ સંપૂર્ણ ભારત પર બ્રિટિશ સત્તાની સ્થાપના થઈ. હવે મૈસૂર વિગ્રહવાળો પ્રશ્ન આવે છે. એની પહેલાં આપણે એક નાનું એવું આ જરાક પેજમાં લખેલું છે એ બધું સમજી લઈએ. મૈસૂર વિગ્રહો અંગ્રેજો સાથે થયા, બરોબર. બે મૈસૂર વિગ્રહ ટીપુ સુલતાનના પિતા એટલે કે હૈદર અલી અને અંગ્રેજો વચ્ચે થયા અને બે ટીપુ સુલતાન અને અંગ્રેજો વચ્ચે થયા. એમાં પહેલો જે મૈસૂર વિગ્રહ હતો એમાં હૈદર અલી એની સામે હતા અંગ્રેજો, જે અનિર્ણિત રહ્યું, એટલે કે કોઈ નિર્ણય આવ્યો નહીં. બીજું હૈદર અલી વર્સેસ અંગ્રેજો થયું, જેમાં હૈદર અલીનું મૃત્યુ થયું અને સંધિ એટલે કે સમાધાન કરવામાં આવ્યું. ત્રીજો મૈસૂર વિગ્રહ આવ્યો એ ટીપુ સુલતાન અને અંગ્રેજો વચ્ચે થયો, જેમાં ટીપુ સુલતાનની હાર થઈ. અને ચોથો મૈસૂર વિગ્રહ પણ ટીપુ સુલતાન અને અંગ્રેજો વચ્ચે થયો, તેમાં ટીપુ સુલતાનનું મૃત્યુ થયેલું. આગળના પ્રશ્નમાં આ બધી માહિતી છે, આપણે જોઈએ. ચોથું મૈસૂર વિગ્રહ. જવાબ, અંગ્રેજો હૈદર અલીની ઝડપી વધતી જતી સત્તા અને શક્તિ અંગે ચિંતિત બન્યા. તેથી મૈસૂર રાજ્ય સાથે ચાર મૈસૂર વિગ્રહ થયા. આ યુદ્ધ પૈકી બે યુદ્ધો હૈદર અલી સાથે અને બીજા બે યુદ્ધ હૈદર અલીના શક્તિશાળી પુત્ર ટીપુ સુલતાન સાથે થયા. પ્રથમ મૈસૂર યુદ્ધ અનિર્ણિત રહેલ, કોઈ પરિણામ આવ્યું નહીં. દ્વિતીય મૈસૂર વિગ્રહ સમયે ઈસવીસન સત્તરસો બ્યાસીમાં હૈદર અલીનું મૃત્યુ થતાં યુદ્ધ ચાલુ રહ્યું. છેવટે બંને પક્ષે સંધિ થઈ અને તૃતીય મૈસૂર વિગ્રહમાં ટીપુ સુલતાન હાર્યો અને તેની ભયંકર હાનિ થઈ. ચતુર્થ મૈસૂર વિગ્રહમાં ટીપુ સુલતાન વીરગતિ પામ્યો અને અંગ્રેજોએ એક શક્તિશાળી શાસનને ખતમ કરી પોતાના સામ્રાજ્યને દ્રઢ બનાવ્યું. અંગ્રેજોએ મૈસૂર રાજ્ય અગાઉના વાડીનાર રાજવંશને સોંપ્યું અને તેના પર સહાયકારી સંધિ લાદવામાં આવી. પ્રશ્ન બે બ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એક, યુરોપિયન પ્રજાને ભારત તરફનો જળમાર્ગ શોધવાની ફરજ પડી, વિધાન સમજાવો. જવાબ, ઈસવીસન ચૌદસો ત્રેપનમાં તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું. ભારત અને યુરોપ વચ્ચેના વેપારનું તે મુખ્ય મથક હતું. યુરોપવાસીઓને ભારતના મરી મસાલાની ખૂબ જ જરૂર હતી. આથી આ વસ્તુઓ મળતી બંધ થઈ ગઈ. ભારતમાંથી મરી મસાલા, સુતરાઉ કાપડ, રેશમી કાપડ, તેજાના, અફીણ, સુરોખાર, ગળી, ઇમારતી લાકડું ખૂબ જ મોટા પ્રમાણમાં યુરોપમાં નિકાસ થતી. યુરોપની પ્રજા મહદ અંશે માંસાહારી હોય. માંસ સાચવવા મરી મસાલાની ખૂબ આવશ્યકતા હતી. પરિણામે યુરોપિયન પ્રજાને જમીન માર્ગે થતો વેપાર બંધ થવાથી નવો જળમાર્ગ શોધવાની ફરજ પડી.
પ્રશ્ન બે, બ્રિટિશ પોલીસ તંત્ર વિશે મુદ્દાસર લખો. જવાબ, લશ્કર જેટલું જ મહત્વનું બ્રિટિશ પોલીસ તંત્ર હતું. તેની શરૂઆત ગવર્નર જનરલ કોર્નવોલિસે કરી હતી. પરંપરાગત ભારતીય સામંતશાહી પોલીસ ખાતાની જગ્યાએ તેણે આધુનિક પોલીસ ખાતાની સ્થાપના કરી. જિલ્લા કક્ષાએ પોલીસ અધિકારી તરીકે જિલ્લા પોલીસ અધિક્ષક એટલે કે ડીએસપીની નિમણૂક કરી. વિભિન્ન જગ્યાએ પોલીસ સ્ટેશનની શરૂઆત કરાવી, તેના પર એક ફોજદારની નિમણૂક કરી. ગામડામાં ચોકીદારની નિમણૂક થતી. પોલીસ તંત્રમાં પણ ઉચ્ચ હોદ્દા ઉપર માત્ર અંગ્રેજો જ રહી શકતા અને ભારતીયો સિપાહી એટલે કે કોન્સ્ટેબલ કક્ષાએ કામ કરતા. પ્રશ્ન ત્રણ, ભારતની પ્રજા માટે વિદેશી શાસન અને વિદેશી કાયદો એ બંને અસ્વીકાર્ય છે. મહાત્મા ગાંધીના આ વિધાનને સમજાવો. જવાબ, આપણે બ્રિટિશ વહીવટીતંત્રને આધુનિક વહીવટીતંત્ર કહી શકીએ, પરંતુ તેનો ઉદ્દેશ ભારતમાં બ્રિટિશ સામ્રાજ્યને મજબૂત બનાવવાનો હતો, એટલે ભારતીય આ વહીવટતંત્રનો પૂરતો લાભ લઈ શક્યા નહીં. અંગ્રેજોએ નિરંકુશ રીતે ભારતીયો વિરુદ્ધ આ કાયદાઓ દ્વારા વ્યવહાર કર્યો હતો, એટલે બ્રિટિશ શાસનથી ભારતમાં એક અવિશ્વાસનું વાતાવરણ ઊભું થયું. પ્રબુદ્ધ ભારતીયોએ તેનો વિરોધ કર્યો અને મહાત્મા ગાંધીએ લખ્યું કે ભારતની પ્રજા માટે વિદેશી શાસન અને વિદેશી કાયદો એ બંને અસ્વીકાર્ય છે, કારણ કે તેનાથી ભારતીય જનતાની સુખાકારીને બદલે બ્રિટિશ સ્વાર્થની પૂર્તિ થાય છે. પ્રશ્ન ચાર, દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધના પરિણામો જણાવો. જવાબ, દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધ ઈસવીસન અઢારસો ત્રણથી ઈસવીસન અઢારસો પાંચમાં થયું. વેલેસ્લીએ મરાઠાઓ પર અંગ્રેજોની આણ વર્તાવી. આ યુદ્ધથી ઓડિશા અને યમુનાના ઉત્તરે આવેલ આગ્રા અને દિલ્હીના ક્ષેત્રો અંગ્રેજોના કબજામાં આવી ગયા. પ્રશ્ન ત્રણ, નીચેના આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. પ્રશ્ન એક, ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? તો અહીંયા આપણો જવાબ બનશે સી, ગોવા. પોર્ટુગીઝોની રાજધાની હતી ગોવા. તો આને કઈ રીતના યાદ રાખી શકવી? એના માટે એક શબ્દ યાદ રાખવાનો છે, ગોપો. કોનું નામ ગોપાલ હોય ને, જે મારું નામ ગોપાલ છે તો મને ઘણા ગોપો કહેતા હોય એમ ગોપો શબ્દ યાદ રાખવાનો. ગોથી યાદ આવે ગોવા અને પોથી યાદ આવે પોર્ટુગીઝો. પ્રશ્ન બે, ગોલકોંડાના શાસક પાસેથી ફરમાન મેળવી મછલીપટ્ટનમમાં પોતાનું સ્થાન જમાવનાર યુરોપિયન પ્રજા કઈ હતી? તો અહીંયા આપણો જવાબ બનશે બી, ડચ. તો આને યાદ રાખવા માટે આપણે એક શબ્દ યાદ રાખવાનો છે. ડમરું કેમ વાગે? ડમ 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 વાગે ને, તો ડ થી યાદ આવે ડચ અને મ થી યાદ આવે મછલી પટમ. પ્રશ્ન ત્રણ, ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત કરનાર અંગ્રેજ અધિકારી કોણ હતો? તો અહીંયા આપણો જવાબ બનશે ડી, વોરન હેસ્ટિંગ્સ. તો આને યાદ રાખવા માટે આપણે એક નાનું વાક્ય યાદ રાખવાનું છે કે ભાઈ ન્યાયતંત્ર છે ઘણી વખત કોઈ ગુનેગારને વોર્નિંગ આપીને મૂકી દેતો, વોર્નિંગ એટલે ચેતવણી. તો એ વાક્ય યાદ રાખશું, ન્યાયતંત્રએ વોર્નિંગ આપી. તો ન્યાયતંત્રથી યાદ આવે ન્યાયતંત્ર અને વોર્નિંગથી યાદ આવે વોરન હેસ્ટિંગ્સ. તો મને આશા છે કે તમને આ વિડીયોમાં ઘણું ખરું યાદ રહી ગયું હશે. જો ટેસ્ટ આપ્યું હોય તો નીચે લિંક આપેલી છે. બાકી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.